નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 5/1/2026. તો આજના આ બીજા વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત સરકારી કર્મચારીઓના DA Arrearsને લઈને આજરોજ તારીખ 5/1/2026ની બપોરે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે આ અપડેટ, જેની આજના વિડીયોમાં હું તમને વિગતવાર વાત કરવાનો છું. તો આજનો આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો બાકી રકમની અપડેટ એટલે કે DA Arrearsની અપડેટ વિશે. તો આઠમા પગાર પંચના અમલીકરણની આતુરતાથી રાહ જોઈ રહેલા 1 કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટા સમાચાર આવ્યા છે. તો નવું પગાર પંચ શરૂ થઈ ગયું છે, પરંતુ 1 જાન્યુઆરીથી નવું પગાર પંચ લાગુ થયું નથી. એટલે કે નવું વર્ષ શરૂ થઈ ગયું છે પણ નવું પગાર પંચ હજી સુધી લાગુ થયું નથી. તો કર્મચારીઓ આશ્ચર્ય પામી રહ્યા છે કે શું તેમને નવો પગાર પંચનો લાગુ ન થાય ત્યાં સુધી તેમનો જૂનો પગાર મળશે? તો વધુમાં જો આઠમા પગાર પંચમાં વિલંબ થશે તો કેટલા એરિયર્સ ચૂકવવામાં આવશે? તો આ બધા પ્રશ્નોના જવાબ આપવામાં આવ્યા છે. તો ચાલો નીચે આપેલા આ સમાચારમાં વિગતવાર વાત કરીએ. તો ખાસ કરીને નવું વર્ષ એટલે કે 2026 શરૂ થઈ ગયું છે, પરંતુ નવું પગાર પંચ એટલે કે આઠમું પગાર પંચ લાગુ થયું નથી. તો દરેક કર્મચારીઓ અને પેન્શનરોના મનમાં એક જ પ્રશ્ન છે કે શું જૂના પગાર શરૂ રહેશે અને નવો પગાર પંચ જ્યારે લાગુ થશે ત્યાં સુધીનું જે બાકી રકમ છે તે મળશે કે કેમ? તો આ બધા પ્રશ્નોના જવાબમાં જે આપણે વાત કરવાના છીએ, તો વીડિયો ખાસ કરીને અંત સુધી નિહાળી લેજો. ત્યારબાદ વાત કરીએ તો સરકારી કર્મચારીઓને વધતી જતી મોંઘવારીથી રાહત આપવા માટે સરકાર દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે. તો અત્યાર સુધીમાં 7 પગાર પંચ લાગુ કરવામાં આવ્યા છે. તો 7 પગાર પંચની ભલામણો છેલ્લે 2016માં લાગુ કરવામાં આવી હતી મિત્રો. તો ખાસ કરીને દર 10 વર્ષે વધતી જતી મોંઘવારીને કાબૂમાં લાવવા માટે સરકાર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરતી હોય છે. તો અત્યાર સુધીમાં 7 પગાર પંચો છે તે લાગુ કરવામાં આવ્યા છે. તો જે સાતમા પગાર પંચની ભલામણો છે તે છેલ્લે 2016માં લાગુ કરવામાં આવી હતી.
તો તેને હવે 10 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થઈ રહ્યો છે. જો કે આઠમા પગાર પંચનો લાભ હજુ સુધી થયો નથી. તો પરિણામે કર્મચારીઓના મનમાં ઘણા પ્રશ્નો ઊભા થાય છે કે શું નવા પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી તેમને તેમના જૂના પગારના લાભો મળશે? તો જવાબ હા છે. તો બાકી ચૂકવણી અંગે જો પગાર પંચમાં વિલંબ થશે તો કર્મચારીઓને બાકી ચૂકવણી કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નવો પગાર કયા દિવસથી શરૂ થશે? તો ગયા વર્ષે જારી કરાયેલા એક સત્તાવાર પરિપત્રમાં જણાવાયું હતું કે પગાર પંચની ભલામણો સામાન્ય રીતે દર 10 વર્ષે લાગુ કરવામાં આવે છે. તો તેને આધારે આઠમો પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે. જોકે આનો અર્થ એ થયો નથી કે કર્મચારીઓને તે તારીખથી નવા વધારાના લાભ મળવાનું શરૂ થશે. તો હકીકતમાં પગાર પંચની ભલામણો ઘડવામાં, મંજૂર કરવામાં અને સૂચિત કરવામાં તે પછી નવો પગાર લાગુ કરવામાં આવે છે, જેમાં સમય લાગે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર સાથે બાકી રકમનો લાભ મળશે. તો નિષ્ણાંતો કહે છે કે જો આઠમું પગાર પંચ મે 2027માં અથવા તેની આસપાસ લાગુ કરવામાં આવે છે, તો કર્મચારીઓ અને પેન્શનરોને જાન્યુઆરી 2026થી અમલીકરણની તારીખ સુધીનો સંપૂર્ણ બાકી પગાર મળશે. એટલે કે જે દિવસે પગાર પંચ લાગુ થશે તે દિવસથી બાકી રકમ પણ નવા પગાર સાથે કર્મચારીઓના ખાતામાં જમા થશે. તો બાકી રકમ એક જ રકમમાં ચૂકવવામાં આવશે. કાનૂની નિષ્ણાંતો કહે છે કે વિલંબના કિસ્સામાં કર્મચારીઓને કોઈ નુકસાન થશે નહીં, કારણ કે જ્યાં સુધી નવું પગાર પંચ લાગુ નહીં થાય ત્યાં સુધી તેમનો જૂનો પગાર મળતો રહેશે અને આઠમું પગાર પંચ લાગુ થતાં જ તેમને 1 જાન્યુઆરી 2026થી પગાર વધારાનો લાભ મળશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો તમને આટલી બધી રકમ મળશે. તો અર્થશાસ્ત્રીઓના મતે બાકી રકમની ગણતરી ફક્ત મૂળ પગાર પર જ નહીં, પરંતુ સુધારેલા કુલ પગાર પર કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીનો માસિક લઘુત્તમ મૂળભૂત પગાર 45,000 રૂપિયાથી વધીને 50,000 રૂપિયા થાય છે, તો આ તફાવત દર મહિને 5,000 રૂપિયા ગણવામાં આવશે. તો જો નવો પગાર 15 મહિના મોડો મળે છે, તો કુલ બાકી રકમ 75,000 રૂપિયા થશે. તો આ રકમ કર્મચારીઓના ખાતામાં એક સાથે જમા કરવામાં આવશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો બજેટ અને ચૂકવણી અંગે સરકારની શું તૈયારી છે મિત્રો? તો સામાન્ય રીતે સરકાર બજેટમાં બાકી ચૂકવણી માટે અલગ જોગવાઈ કરે છે. તો બાકી રકમની વાસ્તવિક રકમ સરકારના બજેટ ફાળવણી પર આધાર રાખે છે. તો નિષ્ણાંતો માને છે કે પગાર પંચના અમલીકરણ પછી બજારમાં તરલતા વધે છે, જે વપરાશને પણ વધારે છે. તો હાલ પૂરતું કેન્દ્ર સરકારના કર્મચારીઓએ નવી સૂચનાની રાહ જોવી પડશે, પરંતુ એ ચોક્કસ છે કે જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે તેમને જાન્યુઆરી 2026થી સંપૂર્ણ લાભો અને બાકી રકમ છે તે મળશે મિત્રો. તો મિત્રો, આ તે આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.